નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો સાહેબ Nachiket study. આપણે શીખી રહ્યા છે ભાઈ ધોરણ 9 વિષય ગણિત અને એમાં પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશનમાં આપણે અત્યાર સુધીમાં સ્વાધ્યાય 1.1થી સ્વાધ્યાય 1.3ને સંપૂર્ણપણે પૂરું કરાવી ચૂક્યા છે. સ્વાધ્યાય 1.4ની અંદર આપણે અત્યાર સુધીમાં દાખલા નંબર 1થી લઈને ચારે ચાર પૂરા કરાવ્યા છે અને હવે આપણે આ વિડીયોમાં દાખલા નંબર 5, 6 અને 7 અને 8 ચાર દાખલાઓ આપણે આ વિડીયોમાં શીખવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ. આપણને ભાઈ શું આપેલું છે? રૂટ 2ની કિંમત આપેલી છે 1.4142 હોય તો રૂટ 5 ભાગ્યા રૂટ 10ની કિંમત 4 દશાંશ સ્થળ સુધી આપણે ગોતવાની છે. ચાલો ચાલુ કરીએ આપણે. ચાલો આપણે કરીએ છીએ. સૌથી પહેલાં આપણને આપેલું શું છે? તો કે ભાઈ રૂટ 5ના છેદમાં રૂટ આપણને 10 આપેલું છે, બરાબર છે. અત્યારે આન્સર સાઈડ પર રાખીએ આપણે. અને બીજું આપણને આપ્યું છે રૂટ 2ની કિંમત છે 1.4142. ચલો આટલી વસ્તુ આપણને રેડી થઈને આપેલી છે. હવે શું કરીએ? તો કે હવે આના ભાગલા પાડવાના, બીજું કંઈ નહીં. જો રૂટ 5 એવા ને એવા રાખો અને રૂટ 10ના ભાગ શું પડે? તો રૂટ 10ના ભાગ પડે 5 દુ 10. એનો મતલબ કે અહીંયા રૂટ 5 રૂટ 5 ઉડી ઉડી જાય, એટલે કે 1ના છેદમાં રૂટ 2 આપણને મળે છે. હવે મિત્રો આપણે છેદમાં રૂટ 2 છે ને એને આપણે સંખ્યા કરી દઈએ, એટલે કે આપણે એનું સમીકરણ કરીએ તો વધારે આપણને ઇઝી પડશે. તો કે 1ના છેદમાં રૂટ 2નું સમીકરણ કરવા માટે ફરીથી એને રૂટ 2 વડે ગુણીએ, રૂટ 2 વડે ભાગીએ તો ઉપર શું આવશે? રૂટ 2 ગુણ્યા 1 કરો રૂટ 2 જ આવશે અને છેદમાં રૂટ 2 રૂટ 2 કરો એટલે ખાલી ખાલી આપણને 2 મળે છે. હવે જોજો અહીંયા મિત્રો આપણને રૂટ 2ની કિંમત ખબર છે કેટલી? 1.4142 અને એના છેદમાં કેટલા મૂકવાના છે આપણે? 2 કરવાના છે. ચલો તો કરીએ અહીંયા 1.4142 અને ભાગ્યા 2. અહીંયા પોઈન્ટ કરવું પડશે આપણે તો જ ભાગ પડે. 2 સત્તા 14, 1 વધશે 0 કરીને ફરી આપણે 1 મૂકવાના, તો ફરીથી સત્તા 14, પછી 2 મૂકવાના તો 1, 2 એકા 2. તો અહીં તમે જુઓ મિત્રો, અહીંયા ભાગ પાડવામાં આવે ને, ભાગ પાડતા આપણને 0.7071 મળે છે, એટલે કે 0.7071 આપણો અહીંયા જવાબ થાય છે. ડન છે. ચાલો ભાઈ પિક્ચર પૂરું થઈ ગયું, આગળ કશું નથી કરવાનું. આગળ વધીએ છીએ. જો રૂટ 5 બરાબર 2.236 હોય તો 4 માઇનસ રૂટ 5ના છેદમાં રૂટ 5ની કિંમત 4 દશાંશ સ્થળ સુધી આપણે શોધવાની છે. લખી દઈએ જે આપણને સૌથી પહેલાં આપેલું છે, એટલે કે રૂટ 5 બરાબર 2.236 જે આપણને આપેલું છે.
હવે બીજી સંખ્યા જે આપણને આપેલી છે મિત્રો, એનું આપણે સમીકરણ કરીએ તો 4 માઇનસ રૂટ 5ના છેદમાં રૂટ 5. સમીકરણ કરવા માટે ફરીથી રૂટ 5 રૂટ 5 વડે ગુણી લઈએ, ભાગી લઈએ. ચલો તો શું આવશે જોઈ લઈએ આપણે. તો અહીંયા રૂટ 5 ગુણ્યા 4 કરો અહીંયા, એટલે 4 રૂટ 5 થશે, માઇનસ રૂટ 5 ગુણ્યા રૂટ 5 કરો, રૂટ 5 ગુણ્યા રૂટ 5 કરો તો ખાલી આપણને 5 જ મળશે. અને છેદની અંદર રૂટ 5 ગુણ્યા રૂટ 5 કરો એટલે ખાલી ને ખાલી આપણને 5 મળશે. બધાને ક્લિયર ખબર પડે છે ને ભાઈ? કહેતા રહેજો, બરાબર. જો ફરી સમજાવું, રૂટ 5 ગુણ્યા 4 તો 4 રૂટ 5 થઈ ગયા. એવી રીતે 5 ગુણ્યા રૂટ 5 તો અહીંયા ખાલી 5 જ થઈ ગયા. એવી રીતે અહીંયા રૂટ 5 ગુણ્યા રૂટ 5 કરો એટલે ખાલી 5 થઈ ગયા. બરાબર છે, ખબર પડે છે? ચાલો આગળ વધીએ છીએ. હવે આમાં કિંમત ગોઠવીએ આપણે તો 4ના 4, રૂટ 5ની કિંમત આપણને આપેલી છે 2.236 ઓછા 5, એના છેદમાં 5ની કિંમત તો 5 જ છે ભાઈ. અહીંયા કરીએ હવે 2.236, એને ગુણાવાના છે આપણે 4 વડે. 4 છંગ 24, વધી પડી 2, 4 તરી 12 ને 2 14, વધી પડી 1, 4 દુ 8 ને 9 અને 4 દુ 8, 8.944. 4 ગુણ્યા 2 2.236, એનું શું આવશે આપણું 8.944. એમાંથી આપણે માઇનસ 5 કરવાના અને ત્યાર પછી 5 વડે પાછું ભાગવાનું પણ છે. તો 8.944માંથી 5 ઓછા કરો તો આપણને 5, આપણને 3.944, 944 મળશે અને ભાગ્યા હવે 5 કરી દઈએ એટલે આપણો જવાબ થઈ ગયો ભાઈ રેડી. ક્લિયર છે? ચલો 3.944 ભાગ્યા 5, પોઈન્ટ કરવી પડશે, 5 સત્તુ 35, અહીંયા 4 વધશે, 44 થયા, 5 અઠા 40, ફરી 4 વધશે, ઉતરા 4, 44, 44, બરાબર છે. 5 અઠા 40, ફરી અહીંયા 4 વધશે 0, તો ફરી 5 અઠા 40. એટલે મિત્રો અહીંયા 7 0.0.7888 આગળ વધશે જ કરશે. આપણે 4 પોઈન્ટમાં જ આપણો જવાબ થઈ ગયો છે. 0.7888 આપણો જવાબ થશે. ચલો આગળ જોઈએ દાખલા નંબર 7મો. જો એક્સની કિંમત 3 પ્લસ 2 રૂટ 2 હોય તો એક્સ સ્ક્વેર પ્લસ 1ના છેદમાં એક્સ સ્ક્વેર અને એક્સનો ઘન પ્લસ 1ના છેદમાં એક્સનો ઘન, આ બંને કિંમતો મિત્રો આપણે શોધવાની છે. ખૂબ જ સિમ્પલ છે, તમને માત્ર નિત્ય સમ આવડતા હોવા જોઈએ અને તમને ગોઠવણી કરતા આવડે તો તમે મિત્રો આ દાખલાને ઇઝીલી પૂરો કરી શકો છો.
તો સૌથી પહેલાં આપણે જે આ કિંમત આપણને આપેલી છે 3 પ્લસ 2 રૂટ 2, એનો આપણે સૌથી પહેલાં મિત્રો એક્સના છેદમાં એક્સની કિંમત આપણને ખબર જ છે કેટલી છે, 3 પ્લસ 2 રૂટ 2. પણ આપણે એકના છેદમાં એક્સની પણ કિંમત મેળવવાની છે, તો એ આપણે મેળવી લઈએ. ચલો લખીએ પહેલાં આપણને એક્સ શું આપેલો છે, તો કે એક્સ બરાબર આપેલું છે આપણને 3 પ્લસ 2 રૂટ 2. હવે મેળવીએ એકના છેદમાં એક્સની કિંમત, તો એકના છેદમાં 3 પ્લસ 2 રૂટ 2. સમીકરણ કરવા માટે તમે જાણો છો તેવી રીતે સેમ સંખ્યા એટલે કે 3 પણ માઇનસ, પ્લસ હોય તો માઇનસ ને માઇનસ હોય તો આપણે પ્લસ કરીએ છીએ. એને વડે ગુણવાનું, એના વડે ભાગવાનું. ઉપર જેવું છે એવું ને એવું જ આવશે, એટલે કે 3 માઇનસ 2 રૂટ 2 છેદમાં પહેલા પદનો સ્ક્વેર એટલે કે 3નો સ્ક્વેર ઓછા બીજા પદનો સ્ક્વેર એટલે કે 2 રૂટ 2નો સ્ક્વેર. ચલો ભાઈ જોજો, 3 માઇનસ 2 રૂટ 2, 3નો વર્ગ કેટલો મળશે અહીંયા 9. અને અહીં તમે જુઓ કે 2નો સ્ક્વેર કરો તો આપણને 4 મળે અને આ 2નો ખાલી 2 મળે, એટલે 4 દુ 8, એટલે અહીંયા 8 આવશે. તો મિત્રો અહીંયા જવાબ આપણે શું મળશે આપણને 3 માઇનસ 2 રૂટ 2 અને છેદમાં 1 મળશે. 9માંથી 8 કાપો એટલે 1 વધે, લખવાની કાંઈ જરૂર છે નહીં. ચલો આટલી વસ્તુ આપણને મળી ગઈ છે. હવે આપણે લખીએ કૌંસમાં કે ભાઈ આપણને એક્સ પ્લસ એકના છેદમાં એક્સ આની કિંમત શું મળે, આપણે પહેલાં આની કિંમત મેળવી લઈએ. ચલો તો એક્સની કિંમત તો આપણને ખબર છે 3 પ્લસ 2 રૂટ 2 પ્લસ એકના છેદમાં એક્સની કિંમત આપણને અત્યારે મળી 3 માઇનસ 2 રૂટ 2. અહીંયા જે કંઈ પણ કપાતું હોય એને કાપી નાખવાનું. 2 રૂટ 2 અહીંયા પણ જશે, 2 રૂટ 2 અહીં પણ જશે, એટલે છેલ્લે જવાબ શું વધશે આપણો? છેલ્લે વધશે 3 પ્લસ 3. 3 પ્લસ 3 કેટલા મળે આપણને? 6 મળે. ડન છે મિત્રો, 6 મળી ગયા આપણને એક્સ પ્લસ એકના છેદમાં એક્સની કિંમત. ચલો હવે મેળવીએ છીએ આપણે આપણી જે કિંમત આપણે મેળવવાની છે એ. તો લખીએ કે એક્સ પ્લસ એકના છેદમાં એક્સ આખાનો જો હું સ્ક્વેર કરું તો શું મળે? તો મિત્રો જો જવાબમાં આપણને એવું મળે કે એક્સ સ્ક્વેર પ્લસ એટલે પહેલા પદનો સ્ક્વેર 2 ગુણ્યા પહેલું પદ અને બીજા પદનો ગુણાકાર, એટલે કે એક્સ અને એકના છેદમાં એક્સ અને છેલ્લે છેલ્લા પદનો પણ ગુણાકાર. છેલ્લા પદ એટલે કયું છેલ્લું પદ છે આપણું? તો કે છેલ્લું પદ છે આપણું એકના છેદમાં એક્સ, એટલે કે એકના છેદમાં એક્સ સ્ક્વેર મળી ગયા છે. ચલો અહીંયા એક્સ એક્સ બંને સેમ એટલે કેન્સલ થશે. તો અહીંયા કિંમતો મૂકી, હવે આપણે કઈ કઈ કિંમતો મળી ગઈ છે? તો અહીં એક્સ પ્લસ એકના છેદમાં એક્સની કિંમત આપણને 6 મળી ગઈ છે. તો અહીંયા લખીએ 6 એનો સ્ક્વેર બરાબર એક્સ સ્ક્વેર પ્લસ આ કિંમત છેલ્લી છે પહેલાં મૂકી દઈએ, એટલે કે એકના છેદમાં એક્સ સ્ક્વેર અને પ્લસ 2ને પાછળ જવા દઈએ આપણે. 6નો વર્ગ કરો તો કેટલા મળે? 36 મળે. 36 બરાબર એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેર અને પ્લસ 2 છે, શું બનશે અહીંયા એને મિત્રો? માઇનસ 2 બનશે. તો અહીંયા આપણે માઇનસ 2 કરી દઈએ, 36 માઇનસ 2.
36 માઇનસ 2 તો કેટલા મળશે અહીંયા? 34 આપણને મળશે. 34 બરાબર એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેર, બરાબર છે મિત્રો? તો આપણો જવાબ શું બનશે? પહેલો 34, એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેરની કિંમત મળે છે આપણને 34. હવે આટલામાં આપણો આન્સર નહીં આવે તો આપણે અહીંયા કરી દઈએ. ચલો અહીંયા કરી દઈએ. હવે મેળવવું છે આપણે શું? તો હવે મેળવવું છે આપણને એક્સનો ઘન પ્લસ એકના છેદમાં એક્સનો ઘન. તો આપણે અહીં એક્સના ઘનનું સૂત્ર મૂકીશું. એક્સના ઘનનું સૂત્ર આપણે હવે મૂકવાનું છે. તો એકના છેદમાં એક્સ એનો આપણે મિત્રો હવે ઘન કરીએ છીએ. તમને સૂત્ર આવડવા જોઈએ. તો પહેલા પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન એટલે કે એકના છેદમાં એક્સ ઘન પ્લસ 3 ગુણ્યા પહેલું પદ અને બીજા પદનો ગુણાકાર એટલે કે એક્સ એક્સ અને એકના છેદમાં એક્સ પ્લસ પ્લસ નહીં, અહીંયા છેલ્લે આપણે આખું પદ કરવું પડે, એટલે કે છેલ્લે અહીંયા જે પદ આપણને આપ્યું છે એક્સ પ્લસ એકના છેદમાં એક્સ, આખું ને આખું સરવાળા હંગાતે મૂકવાનું છે. હવે શું કટ થાય એની અંદર? તો કે એક્સ આમાંય કટ થાય, એક્સ આમાંય કટ થાય. હવે જે કિંમતો મળી ગઈ છે એ લખી દઈએ. તો એક્સ પ્લસ એકના છેદમાં એક્સની કિંમત આપણને 6 મળી છે, એટલે 6 નો ઘન બરાબર એક્સનો ઘન પ્લસ એકના છેદમાં એક્સ ઘન જે આપણે શોધવાનું છે પ્લસ 3 અને એક્સ પ્લસ એકના છેદમાં એક્સની કિંમત કેટલી છે? 6 છે, એટલે 6 મૂકી દીધી. 6નો ઘન કરો તો 216 થાય. 216 બરાબર એક્સનો ઘન પ્લસ એકના છેદમાં એક્સ ઘન, 3 છંગ 18, 18ને આગળ લઈ આવે એટલે માઇનસ થઈ જાય, એટલે 216માંથી 18ને માઇનસ કરીશું એટલે આપણને જે આપણો જવાબ છે ને શું, એક્સ ઘન પ્લસ એકના છેદમાં એક્સ ઘન, આની આપણને કિંમત મળી જશે. તો કરો માઇનસ, તો મિત્રો 216માંથી 18 કાપો એટલે 198 મળશે, જે મિત્રો આપણો એક્સ ઘન પ્લસ એકના છેદમાં એક્સ ઘનનો જવાબ થાય છે. ક્લિયર છે? ચાલો આગળ વધીએ દાખલા નંબર 8 તરફ. એ બી સેમ મિત્રો આને જેવું જ કરવાનું છે, આપણે અત્યારે કર્યું એવું ને એવું સેમ ટુ સેમ જ કરવાનું છે. ચલો કરીએ. X is equal to 7 minus 4 root 3. આપણે તો એકના છેદમાં એક્સની કિંમત મેળવવી પડે છે, એટલે એકના છેદમાં 7 માઇનસ 4 રૂટ 3 સમીકરણ કરવું પડે, એટલે 7 પ્લસ 4 રૂટ 3 કરવાના. 7 પ્લસ 4 રૂટ 3 કરીએ હવે ગુણાકાર, તો 7 પ્લસ 4 રૂટ 3 એના છેદમાં પહેલા પદનો સ્ક્વેર એટલે કે 7નો સ્ક્વેરમાંથી 4 રૂટ 3નો સ્ક્વેરને આપણે માઇનસ કરવાનું છે. તો 7 પ્લસ 4 રૂટ 3 અને 7નો વર્ગ 49, 4નો વર્ગ 16 અને 3 રૂટ 3નો 3, 16 તરી 48. સો અહીંયા આપણને મળે છે 7 પ્લસ 4 રૂટ 3 એકના છેદમાં એક્સની કિંમત. હવે આખી વેલ્યુ મેળવી લઈએ. કૌંસની વેલ્યુ શું મળશે? એટલે કે એક્સ પ્લસ એકના છેદમાં એક્સની મારે કિંમત જોતી શું કરવું પડે? તો કિંમત મૂકી દેવાની. એક્સની કિંમત કેટલી હતી? 7 માઇનસ 4 રૂટ 3 પ્લસ 7 પ્લસ 4 રૂટ 3, જે આપણને અત્યારે મળીએ. હવે કટ કરીએ આ બંનેને, તો 4 રૂટ 3 કેન્સલ, 4 રૂટ 3 કેન્સલ, પ્લસ માઇનસ છે એટલે. તો અહીંયા શું બચે છે? તો બચે છે અહીંયા 7 પ્લસ 7, 2 7 બચે છે. 7 ને 7 કેટલા મળે? 14 મળે. એટલે આપણી આ જે એક્સ પ્લસ એકના છેદમાં એક્સ છે એની કિંમત કેટલી મળી આપણને? 14. હવે આપણે સ્ક્વેર મેળવવાનો છે. સૂત્ર લખીએ ફરીથી કે એક્સ પ્લસ એકના છેદમાં એક્સ આખાનો સ્ક્વેર બરાબર પહેલા પદનો સ્ક્વેર પ્લસ 2 ગુણ્યા પહેલું પદ બીજા પદનો ગુણાકાર પ્લસ છેલ્લા પદનો પણ સ્ક્વેર, એટલે એકનો સ્ક્વેર એક ને એક્સનો સ્ક્વેર એક્સ સ્ક્વેર. અહીંયા એક્સ અને એક્સ કટ થશે, કિંમત બચે છે લખી દેવાની. હવે શું બચી રહ્યું છે આની અંદર? તો એક્સ પ્લસ એ આની કિંમત આપણને 14 મળી, એટલે 14નો સ્ક્વેર કરવાનો છે, બરાબર એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેરને આગળ લઈ લઈએ અને પ્લસ ટુ એકા ટુ. જોજો હવે 14નો વર્ગ 196 થાય, બરાબર એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેર પ્લસ બેને આગળ લઈ આવો તો માઇનસ થઈ જશે. આપણે આગળ પ્લસ બેને કરીએ અને હટાવી દઈએ તો માઇનસ બે થશે. તો 194, 194 બરાબર એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેર, જે મિત્રો આપણો જવાબ થાય છે. 194 જે છે આપણો એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેરનો અહીં આન્સર આપણને મળે છે. ઓકે, તો મિત્રો અહીં આપણા દાખલા નંબર 6, 7, 8, બરાબર 5, 6, 7, 8 અહીં હવે આપણા પૂરા કર્યા છે. હવે આગળના વિડીયોમાં આપણે 9, 10, 11 અને 12 આ ચાર દાખલાઓ આપણે એના પછીના વિડીયોમાં પૂરા કરાવી નાખીશું. ત્યાં સુધી મિત્રો તમે જો ચેનલ પર પહેલી વાર આવ્યા છો અને તમને વિડીયો ગમે છે તો વિડીયોને અવશ્ય એક લાઇક મારી દો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરો અને Nachiket Studyને ખાસ ખાસ સબસ્ક્રાઈબ પણ કરી જ નાખો. મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર.